રાજકોટમાં ગત વર્ષે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના બાદ સરકારે રાઇડ્સ ધારકો માટે બનાવેલી કડક એસઓપીને લઈને ગુજરાત મેળા એસોસિએશન સરકાર સામે મોરચો માંડ્યો છે. જન્માષ્ટમીમાં યોજાતા સૌરાષ્ટ્રના ભાતીગળ લોકમેળા આ અગાઉ જ આ વિવાદે જોર પકડ્યું છે. આજે રાજકોટમાં યોજાયેલી ઓલ ગુજરાત મેળા એસોસિએશનની બેઠકમાં વીસ વર્ષ જૂના એસોસિએશન સાથે જોડાયેલા ચારસો પચાસ સભ્યોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. ચર્ચાના અંતે એવો આકરો નિર્ણય લેવાયો છે કે જો સરકાર દ્વારા એસઓપીમાં છૂટછાટ નહીં મળે તો ગુજરાતમાં થતા ચાર હજારથી પણ વધુ મેળાઓનો સંપૂર્ણ બહિષ્કાર કરાશે. એસોસિએશન એક પણ જગ્યાએ ફોર્મ પણ નહીં ઉપાડે અને હરાજીમાં પણ જોડાશે નહીં. ગુજરાત મેળા એસોસિએશન સભ્ય પરેશ ભટ્ટે જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ મેળામાં રાઇડ્સ માટે કડક નિયમો બનાવવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરવામાં આવેલા દસ મુદ્દાની એસઓપીમાંથી અમુક મુદ્દાઓ મેળા સંચાલકો અને રાઇડ્સ ધારકો માટે અત્યંત મુશ્કેલ અને અવ્યવહારુ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.